નમસ્કાર ડ્રાઈવર ભાઈઓ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું બે શબ્દો કહીશ. મિત્રો, મજૂરી કરીને બે પૈસા કમાઈ લેવા, પણ ડ્રાઇવિંગ કરીને કમાવા એ થોડું બેદરકારી લાગે છે મને, કારણ કે આ દેશની અંદર બે જણા એવા છે કે ખતરોના ખેલાડી છે. એક છે ઇન્ડિયન આર્મી અને બીજામાં આવે છે ડ્રાઈવર ભાઈ. એમાં બે વચ્ચે ફરક એટલો છે કે ઇન્ડિયન આર્મી દેશ માટે સેવા કરે, જ્યારે શહીદ થાય ત્યારે એમને શહીદ થઈ ગયા એવી રીતે કહેવામાં આવે છે. અને દેશ માટે જે સેવા કરતો હોય ડ્રાઈવર ભાઈ, એ શહીદ થઈ જાય એટલે એ લોકોને કૂતરાની મોતે ગણવામાં આવે છે, કોઈ લોબો હોતું નથી. એટલે ડ્રાઈવર ભાઈઓને ખાસ કહેવામાં આવે છે કે ડ્રાઇવિંગ થોડું ધ્યાનથી કરવું જોઈએ અને બનતી કોશિશે તો ડ્રાઇવિંગ કરવું જોઈએ નહીં. પણ આ તો શું છે, હર કોઈની પરિસ્થિતિ અલગ હોય છે, બરાબર? કોઈને મજબૂરી હોય છે, કોઈને કોઈ બી જાતની મજબૂરી હોય જ છે, બરાબર? હરકુ ભાઈને એટલે ડ્રાઇવિંગ કરતા હોય છે. બાકી ડ્રાઇવિંગ કરવાનો કોઈને શોખ હોતો નથી. જય માતાજી, ડ્રાઈવર એકતા જિંદાબાદ.